સુરતમાં વિશ્વની સૌથી નાની ગોલ્ડની ગણેશજીની પ્રતિમા તૈયાર કરાઈ છે. ગણેશજી અને લક્ષ્મીજીની 1 ઇંચની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. વિરેન ચોકસીએ 3D print ટેકનોલોજીની મદદથી 10 ગ્રામ અને 22 કેરેટ ગોલ્ડનો ઉપયોગ કરી એક એક આ પ્રતિમા તૈયાર કરી છે. 8 કારીગરો દ્વારા 20 દિવસમાં આ પ્રતિમાને તૈયાર કરવામાં આવી છે. પ્રતિમાને એનિમલ કોટિંગ કરાતા ચમક લાંબા સમય સુધી ટકશે. પ્રતિમાને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોમિનેટ પણ કરવામાં આવશે.
આપણે મેન્યુફેક્ચરિંગ હબ બનાવવું છે ઇન્ડિયાને, તે હેતુ અમે વર્ષોથી પૂરો કરી રહ્યા છે. મેન્યુફેક્ચરિંગ તો કરી જ રહ્યા છે, પણ આટલી નાની 1 ઇંચની મૂર્તિને ઝીરો ડિફેક્ટમાં બનાવી પ્રોડક્ટને, એ અમારા માટે બહુ મોટી આ વખતની એક સિદ્ધિ છે. તે અમે લોકો આ વખતે ગિનિસ બુક ઓફ રેકોર્ડ્સમાં પણ આને નોમિનેટ કરવા જઈ રહ્યા છે અને ટૂંક સમયમાં આને એક રેકોર્ડ સ્થાપિત કરીશું આમાં.